વાસ તળાવ સંદર્ભે વોર્ડ નંબર સોળના કાઉન્સિલરની રજૂઆત બાદ ડેપ્યુટી મેયર દંડકે મુલાકાત લીધી હતી. વોર્ડ નંબર સોળના ભાજપના કાઉન્સિલર સ્નેહલબેન પટેલે વાસ તળાવને ઊંડું કરવા તથા તેના બ્યુટિફિકેશન માટેની રજૂઆતો કરેલ હતી. બે હજાર સત્તરથી આ રજૂઆતો કરેલ હતી. તળાવ ઊંડું ન હોવાથી ચોમાસાનું પાણી આસપાસના વિસ્તારમાં પ્રવેશી જતા લોકોને મુશ્કેલી પડી હતી. રજૂઆત બાદ કામગીરી તો શરૂ થઈ પણ ધીમી ગતિએ ચાલી રહેલ હોવાથી ચોમાસા પૂર્વે કામગીરી ઝડપી બને તેવી કાઉન્સિલર સ્નેહલબેન પટેલે માંગ કરી છે. વારંવારની રજૂઆતો બાદ કામગીરી શરૂ તો થઈ પણ ઇજારદાર ગોકળ ગતિએ કામગીરી કરતો હોવાના પણ આક્ષેપ કાઉન્સિલરે કર્યા હતા. આજે ડેપ્યુટી મેયર તથા દંડકે સ્થળ મુલાકાત પણ લીધી હતી. તળાવ જેટલું ઊંડું થઈ શકે તેવા પ્રયત્નો રહેશે તેમ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જણાવ્યું હતું. તળાવ આસપાસના દબાણ અંગે અધિકારીઓ સાથે ચર્ચા બાદ યોગ્ય કાર્યવાહી કરાશે.
ચિરાગભાઈ, આજે વાંસ તળાવની મુલાકાતે આવ્યા છે, જે રીતની ફરિયાદ હતી, કામગીરી બંધ છે, શું કહેશો?
કામગીરી બંધ હતી એવી ફરિયાદ નથી, પણ કામગીરી ધીમી છે એવી ફરિયાદ હતી. આ વિસ્તારમાં પાણી ભરાઈ રહે છે એટલે વોર્ડ નંબર સોળના અમારા કાઉન્સિલરો ઘનશ્યામભાઈ, સ્નેહલબેનની રજૂઆત હતી કે આ વિસ્તારમાં આ તળાવમાં પાણી ઉભરાય છે અને આજુબાજુની સોસાયટીવાળા હેરાન થાય છે. તો કોર્પોરેશને ઓલરેડી આ તળાવનું ડેવલપમેન્ટનું કામ લીધેલું છે અને તળાવ ઊંડું કરવા માટે પણ કામગીરી અત્યારે ચાલુ છે. એટલે એનો જ અમે અહીંયા જોવા માટે આવ્યા છીએ કે ભાઈ શું છે, કામગીરી લીધી છે અને કેટલા ટાઈમમાં પૂરી થશે, અને જો ધીમી કામગીરી હશે તો અમે સૂચના આપીશું કે ભાઈ આને ફાસ્ટ કરવામાં આવે.
ખાસ કરીને ચિરાગભાઈ, વાત કરીએ આજુબાજુમાં ઝૂંપડાઓના દબાણ છે, શું કહેશો? કોર્પોરેશનના પ્લોટ
આજે બધા જ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને બોલાયા છે અને એના વિશે ચર્ચા કરીને આગળ નિર્ણય લઈશું.
કેટલા દિવસમાં કામગીરી પૂર્ણ થાય એવું લાગી રહ્યું છે? ચોમાસું માથે છે.
કામગીરી પૂર્ણ તો ચોમાસા પછી જ થશે, કારણ કે હજુ હમણાં જ આ કામગીરી ચાલુ થઈ છે થોડા સમય પહેલાં, પરંતુ જેટલું તળાવ ઊંડું થઈ શકે એટલું કરવાનો પ્રયત્ન રહેશે, જેથી કરીને પાણી ઉભરાઈને બહાર ના આવે.
આની આજુબાજુ વોલ બનાવવાની વ્યવસ્થા કોઈ ગોઠવી છે અત્યારે હાલમાં? ચોમાસું
હા, આખું તળાવનું ડેવલપમેન્ટનું કામ લીધું છે એટલે એમાં આ વોલ બનાવવાનું કામ છે જ, પરંતુ આ વર્ષ પૂરતી મને અત્યારે સિચ્યુએશન જોઈને એવું લાગે છે કે હજુ આ વર્ષે પણ અહીંના વિસ્તારના લોકોને થોડી તકલીફ પડશે.
ખાસ કરીને રજૂઆત હતી વાસ તળાવ મુદ્દે, સભાની અંદર રજૂઆત કરી છે, શું કહેશો? કઈ રીતની રજૂઆત હતી અને કઈ રીતનું પરિણામ અત્યારે જોવા મળી રહ્યું છે?
અ, વાસ તળાવ માટે બે હજાર સત્તરથી હું બોલું છું કે વાસ તળાવનું બ્યુટિફિકેશન કરો. એકવાર આવ્યું, ટેન્ડર પડ્યું, વળી પાછું કેન્સલ થયું. એટલે પછીથી તો હું કોર્પોરેટર થઈ, પછી પણ ત્રણ વર્ષથી રજૂઆત હતી કે આને ઊંડું કરી અને બ્યુટિફિકેશન કરો, જેથી અમારી આ પ્રથમ અને આ ભરવાડવાસ આખો પાણીની અંદર ડૂબાઈ જાય છે.
એમને મુક્તિ મળે એટલા માટે આપણે આ તળાવને ઊંડું કરી અને બ્યુટિફિકેશનનું કામ કરો. હવે અત્યારે તળાવની કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પણ એટલી ધીમી ગતિએ ચાલે છે કે જો એક જ જેસીબી કામ કરે, એક બે ટ્રેક્ટર કામ કરે, તો આ કામ હવે વરસાદ પડશે ત્યારે વળી પાછું પાણી ભરાઈ જશે ને પાણી, રોડનું લેવલ અને આ ભરવાડવાસ અને પ્રથમ રેસિડેન્સી બધું જ પાણીમાં હશે. એટલે મારું કહેવું એટલું જ છે કે જલ્દીથી કામગીરી પૂરી થાય. હજી વરસાદ એવો આવ્યો નથી, તો જલ્દી કામ પૂરું કરવું જોઈએ.